ભાગ એક. ભાગ એકમાં પાના નંબર સડસઠ ઉપર ડોસાભાઈ અને પાંચા બાબા યમુનાજીના સ્વરૂપ વિશે સમજાવી રહ્યા છે પાંચા બાબા ડોસાભાઈને. એમાંથી આ એક નાનો એવો પ્રસંગ છે પાના નંબર સડસઠ ઉપર. પાંચા બાબા સમજાવે છે ડોસાભાઈને કે જો ડોસા, એક સમયે સર્વે જૂથ સાથે શ્રી ગોપેન્દ્રજી મહારાણીજી ઠકરાણી ઘાટે પધાર્યા હતા અને ઘાટ ઉપર સર્વ સિંગાર ભોગ યમુનાજીને ધરાવ્યા અને આરોગાવ્યા. પછી સર્વે જૂથને યમુના જલનું પાન કરાવ્યું અને તે સમયે યમુનાષ્ટકનો ભાવ શ્રીમુખથી વચનાવ્રતે કરીને સર્વ જૂથને સંભળાવ્યો. એટલે કે ગોપેન્દ્રલાલજીએ ત્યાં શ્રૃંગાર કર્યા, ભોગ ધર્યા છે અને પછી એ સમયે યમુનાજીના જળનું પાન ગોપેન્દ્રલાલજીએ સર્વ જૂથને કરાવ્યું છે અને યમુનાષ્ટકનો ભાવ સમજાવે છે. એ વચનાવ્રતે ઘણું કીધું છે. તે ભાવ સાંભળીને હરબાઈને યમુનાજીના સ્વરૂપનો અને લીલાનો ભાવ પ્રગટ થયો અને તેણે એક પદ કરીને ગાયું, શ્રી જમનાજી કી છાપ મેરે શિર, શ્રી જમનાજી કી છાપ. અને માધવદાસ વિરડિયો તેણે યમુનાજીના સોળ સિંગાર ધારણ કરેલા સ્વરૂપનું વર્ણન કરતા પદ ગાયું, જે જે શ્રી યમુના જોતા જન્મ સુધાર્યો, ધન્ય ધન્ય તમો ધન્ય. આ બે પદ સાંભળીને ગોપેન્દ્રજી ઘણું જ પ્રસન્ન થયા અને કીધું, જુઓ વૈષ્ણવો, આ ભગવદી જીવનો ભાવ યમુનાજી વિશે કેટલો છે. એટલે કે ગોપેન્દ્રલાલજીએ વખાણે છે માધવદાસ વિરડિયાને અને લલિતાજી હરબાઈબાને. આમ સર્વ ભગવદી જને પદ કરીને પદે કરીને યમુનાજીના સ્વરૂપનો વર્ણવ કીધો છે. પણ અલૌકિક બુદ્ધ અને ભાવ હોય તે જાણે તેમાં શંકા નથી. એટલે કે બુદ્ધિ અલૌકિક હોવી જોવે તો જ યમુનાજીના સ્વરૂપને જાણી શકાય, એમાં કોઈ પછી શંકા નથી. પ્રથમ જેનામાં માર્ગનો ઠેરાવ ન હોય, એટલે કે કોણ સ્વરૂપ જાણી શકે અને કોણ સ્વરૂપ ન જાણી શકે એ સમજાવતા ગોપેન્દ્રલાલજી સમજાવે છે કે જેનામાં માર્ગનો ઠેરાવ ન હોય, અણસમર્પ્યું લેતા હોય અને અનઆશરો હોય અને સ્વરૂપ ઠેરાવ હોય નહીં, તેના હાથનું પાન કરવાનું પણ કીધું નથી. એટલે કે પાન કોના હાથે કરવું જોઈએ? તાદર્શી ભગવતીના હાથે કરવું જોઈએ. અનિલતાના કામનું છે, તે પુષ્ટિજલ છે, તે વૈષ્ણવના ઘરમાં બિરાજી રહ્યું છે, તેથી તેનો પરશ બીજાથી ન થાય.
યમુના જલ વાટતા હોય અને ખૂટી જાય તો ઠાકોરજીની ઝારીજીનું જ જલ પધરાવાય, બીજું જલ ન પધરાવાય. એટલે જમનાજીનું જલ, જ્યારે જમનાજીનું જમનાજીનું જલ ભર્યું છે અને પાન કરાવતા કરાવતા જલ ખૂટી જાય છે જમનાજીનું, તો એમાં ભેળવવા માટે સાદું જળ ન પધરાવાય, જમનાજીની ઝારી, ઠાકોરજીની ઝારીજીનું જળ પધરાવાય. ઝારીનું જલ તે યમુના જલ સ્વરૂપ છે, તે ઠાકોરજી આરોગ્યા છે. યમુનાજી જે પાત્રમાં પધરાવા પધરાવ્યા હોય તે પાત્ર શતવાર જલ પધરાવાથી યમુના જલ થાય છે, તેવું તેના જલનું અગાધ મહાત્મ્ય છે, કારણ કે તે તો શ્રમજલ સ્વરૂપ છે, માટે તેનું મહાત્મ્ય શું કહેવાય? કાનદાસે બાર મહિનામાં તેનું ઘણું પરમાણ આપીને વર્ણવ કીધું છે. જો બિહારીદાસનું પદ, તેમાં તેણે આ માર્ગનું મૂળ ઉત્પત્તિનું કારણ વર્ણવી દીધું છે, જે યમુના અને યમુનાજીનું કારણ તારા જાણ્યામાં આવશે. એટલે ડોસાભાઈને કહે છે. હવે એ પદ અહીંયા આપ્યું છે કે મેં આજ્ઞા જમુનાજીની માની, સોરઠ વ્રજ પ્રજ કે એક હુતાની. એટલે આ કાનરો રાગનું ચાલીસમું પદ છે, એ વર્ણવવી એનું ઉદાહરણ આપીને પાંચા બાપા સમજાવે છે. એ ડોસાભાઈ આ પદ સાંભળીને કહે છે, પાંચાભાઈ, બિહારીદાસે તો ભયો ભયો કરી દીધું, એ તો સાક્ષાત લીલાના વિશાખા સખી. પછી તેની તે તો પ્રગટ લીલાનો પ્રગટ અનુભવ ત્યાંનો હોય અને ભૂતલમાં પણ તે જ લીલાનો અનુભવ. એટલે ફરીવાર આ વાત ઉપરથી શું જાણીએ કે જે લીલાનું સ્વરૂપ છે એ જ ભૂતલમાં એ પ્રમાણે જ વર્તન કરી રહ્યા હોય અને અનુભવ પણ એ પ્રમાણે થાય. પછી તેની વાણીમાં શું કમી હોય? આ પદ બધા હું બોલું છું, પણ આજે તમારા મુખેથી જ્યારે તેનો મરમ અને ભેદ જાણ્યો ત્યારે તો મારા આનંદની અવધિ થઈ ગઈ થઈ રહી છે. આ ભાવ હવે હરદામાંથી જાય નહીં. મૂળ વાતની પાકી જાણ મને આજ થઈ. આ બધી લીલાનું મુખ્ય કારણ કે શ્રી યમુના મહારાણીજી અને તેની લીલાનું જૂથ છે. આજે આ વાત આપણે જાણી યમુનાજીના મહત્વ વિશે. આમ તો આ પાના દસ પાના જેટલું છે યમુનાજીના સ્વરૂપ વિશે, પણ આજે નાની વાતમાં આજે આટલું જ આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.